લાઇસન્સ લઈ અને વસાવવું જોઈએ એવી મારી કામકાજ બધું બંધ રાખીને હડતાલ ઉપર છે ફક્ત ઇમરજન્સી સેવા ચાલુ છે આખા ભારતમાં એના અનુસંધાને અમરેલીમાં પણ બગસરા ધારી રાજુલા સાવરકુંડલા ત્યાં પણ બધી હોસ્પિટલો ક્લિનિક્સ બધી બંધ છે અને વિરુદ્ધમાં ખૂબ જ ડૉક્ટરોમાં આક્રોશ છે ડૉક્ટરો ઉપરાંત જનરલ પબ્લિકમાં પણ આક્રોશ છે અમદાવાદ કલેક્ટર કચેરીમાં સંકલન સમિતિની બેઠક મળી જેમાં ફરી એકવાર અશાંત ધારો સરકારી જમીન પરના દબાણના પ્રશ્નો અને સુવિધાના અભાવ સહિતના પ્રશ્નો ગુંજ્યા હતા દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈને અશાંત ધારાના પ્રશ્નો ઉઠાવ્યા દરિયાપુર અને શાહપુરમાં અશાંત ધારો હોવા છતાં હિન્દુઓના મકાનો ભાડા કરાર વગર લઘુમતી સમાજના લોકો ભાડે આપે છે જેના કારણે આસપાસ વસતા હિન્દુઓ ઘર ખાલી કરી રહ્યા છે તો સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય હર્ષદ પટેલ અને બાપુનગરના ધારાસભ્ય વધતા જતા દબાણના પ્રશ્નો અંગે કલેક્ટરને રજૂઆત કરી તેમજ આ સંકલન કમિટીની બેઠકમાં વિપક્ષના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા ફતેવાડી કેનાલમાં ગંદકી નિકાલના પ્રશ્નો ટ્રાફિકના પ્રશ્નો ઉઠાવ્યા હતા મહત્વનું છે કે દર મહિને મળનારી સંકલન સમિતિની બેઠકમાં આ જ રજૂઆતો થાય છે પરંતુ ધારાસભ્યોના કામ નથી થતા એ આ પ્રશ્નો જોતા લાગી રહ્યું છે ત્યારે આગામી સમયમાં આશા રાખીએ કે પ્રજાકીય પ્રશ્નોનું નિરાકરણ આવે ઈસનપુરની લોટસ સ્કૂલને પંજાબ નેશનલ બેંકે સીલ કરી છે લોન પેટેના એક પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા નહીં ભરતા બેંકે શાળાની સીલ કરી છે લોટસ સ્કૂલને સીલ કરાતા વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ જોખમમાં મુકાયો છે અગાઉ મેજિસ્ટ્રેટે પણ શાળાને લોન ભરપાઈ કરવા ઓર્ડર કર્યો હતો વારંવારની નોટિસ બાદ પણ રકમની ભરપાઈ ન કરતા બેંકે સ્કૂલને સીલ કરી શાળાના સંચાલકને ડીઓ નોટિસ ફટકારી છે ડીઓ શાળાને અન્ય જગ્યાએ ખસેડવા માટેની વિગતો મંગાવી છે જો શાળા વ્યવસ્થા નહીં કરે તો ડીઈઓ અન્ય શાળામાં વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરશે પંજાબ નેશનલ બેંક દ્વારા અ શાળાને સ્વીક કરવામાં આવેલી છે વિદ્યાર્થીઓને વૈકલ્પિક વ્યવસ્થા માટે તાત્કાલિક સ્થળ નક્કી કરી અને અહીંયા કચેરીમાં જાણકારી આપવા માટે કહ્યું છે વિદ્યાર્થીઓને વાલીઓ સાથેની મિટિંગ અમારા શિક્ષણ નિરીક્ષક કરી દેશે અને બિલકુલ બે દિવસમાં એમને વૈકલ્પિક સ્થળ સાથે ઉપસ્થિત રહેવા સૂચના આપી છે જો તેઓ ઉપસ્થિત નહીં રહે તો શિક્ષકો અને વિદ્યાર્થીઓની વૈકલ્પિક વ્યવસ્થા ડીઓ કચેરી કરી દેશે અમદાવાદના ઈસાનપુર વિસ્તારમાં આવેલી લોટસ સ્કૂલના વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં જોવા મળી રહ્યું છે પંજાબ નેશનલ બેંકે આ સ્કૂલને સીલ માર્યું છે સીધા દ્રશ્ય આપને બતાવીશ કે હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે ઈસનપુર વિસ્તારમાં આવેલી લોટસ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ છે જેને બેંકે સીલ માર્યું છે લોન પેટે એક પોઈન્ટ પચીસ કરોડ જે સ્કૂલના સંચાલકોએ નહીં ભરતા બેંકે સીલ માર્યું છે અગાઉ મેજિસ્ટ્રેટે પણ લોન ભરપાઈ કરવા માટે ઓર્ડર કર્યો હતો અને વારંવાર નોટિસો આપ્યા બાદ પણ રકમ ભરપાઈ કરવામાં નહીં આવતા બેંકે સીલ માર્યું છે અને જેના કારણે અહીંયા અભ્યાસ કરતા ત્રણસોથી પણ વધુ વિદ્યાર્થીઓ છે કે જેનું ભાવિ જોખમાયું છે કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ તોરવલી જિલ્લાના મોડાસા શહેરમાં નબળી ગુણવત્તાના ગરનાળાથી સ્થાનિકો પરેશાન છે નાલંદા બે સોસાયટીમાં કેનાલ ઉપર સોસાયટીને જોડતા નબળા ગરનાળાની જાણ રહીશોએ તંત્રને કરી હતી જેને લઈને અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે સ્થળ નિરીક્ષણ કર્યું સ્થાનિકોએ મંત્રીને નાલંદા બે અને માલપુર રોડ પરની ઓમનગર સોસાયટીના હલકી ગુણવત્તાના રોડ પર બતાવ્યા મંત્રીએ કેનાલ ખાતાના અધિકારીઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરને સૂચના આપી સતવરે રોડ અને ગરનાળાનું કામ ફરીથી શરૂ કરવાનું તેમણે જણાવ્યું કોઈ પણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી ક્વોલિટી તો જોઈએ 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 એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીઓ પણ કીધું છે કે ભાઈ હવે તમે ક્વોલિટી પર પૂરું ધ્યાન આપો અને વારે ઘરે નાગરિકોની આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય વ્યાજબી નથી અને કેટલીક ભૂલો દેખાય છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને તો કચ્છના મુન્દ્રામાં કામદારોના જીવ જોખમમાં મૂકનાર બેદરકાર નીલકંઠ સ્ટીલ સામે અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે પોલીસે જાતે ફરિયાદી બનીને ગુનો નોંધ્યો મુન્દ્રાના વડાલામાં નીલકંઠ સ્ટીલ કંપનીમાં તેર તારીખે ઘટના બની હતી જેમાં કોઈપણ સેફટીના સાધનો વગર બેદરકારી દાખવી ઓગણીસ કામદારોના જીવ જોખમમાં મૂક્યા હતા

ગુનો દાખલ કરવામાં આવે છે જેમાં સરકાર તરફેસઆઈ શ્રી જૂનાગઢ શહેરને મળેલ પ્રથમ ઓવરબ્રિજની ડિઝાઇનને લઈને મામલો ગરમાયો છે બ્રિજની જૂની ડિઝાઇનમાં ફેરફાર કરી નવી ડિઝાઇન બનાવતા સ્થાનિકોએ વિરોધ કર્યો બ્રિજની ડિઝાઇન પહેલા એચ આકારની હતી જેના ઠરાવ કર્યા બાદ બાદમાં પદાધિકારીઓ બદલાતા જૂનો ઠરાવ રદ કરી નવી ડિઝાઇન પ્રમાણે એસ આકારના બ્રિજને મંજૂરી આપી એસ આકારના બ્રિજને જૂની બોડીએ નામંજૂર કર્યો હતો જેને ફરી મંજૂરી મળતા સ્થાનિકો અને વેપારીઓમાં રોષ જોવા મળ્યો સ્થાનિકોનું કહેવું છે કે એસ આકારના બ્રિજથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાશે ત્યારે હવે સ્થાનિકોએ પીએમને પત્ર લખીને રજૂઆત કરી છે જે જે નવી ડિઝાઇન એસ આકારની આવી છે તે તે ડિઝાઇનથી ગિરિરાજ જોશીપરા અને અન્ય શહેરીજનોને ઘણી મુશ્કેલ પડે પડી શકે તેમ છે એની એ બાબતની રજૂઆત અમે જૂનાગઢના પદ અધિકારીઓ સાંસદ સભ્ય ધારાસભ્ય શ્રી અને મુખ્યમંત્રી શ્રીને પણ કરેલ છે જે એ શાકારનો ઓવરબ્રિજ બને છે જેનાથી જનતાને ખૂબ જ મુશ્કેલીઓ થાય છે ટ્રાફિકનો સમસ્યા રહેવાની છે તો એટલા માટે આમાં જો કઈ નિર્ણય નહીં આવે તો છેલ્લે તો એક આંદોલન સિવાય બીજો કોઈ રસ્તો એમાં દેખાતો નથી આખા આખા બ્રિજની ડિઝાઇન અચાનક પાછી બદલી ગઈ અને એ ચાકાર માંથી એ સાકાર ની થઈ ગઈ અને ફોર લેન એમાંથી ટુ લેન થઈ ગયો આવી રીતના જે લોકોને એક દુવિધાપૂર્ણ જે આ બ્રિજ બનશે એનાથી વધારે અમુકની મુશ્કેલીઓ ઊભી થશે કારણ કે મુખ્ય રોડ ઉપર આ પિલોર આવે છે જ્યારે ઓલા પહેલાં બ્રિજમાં સરકારી જગ્યાઓ ઉપર બ્રિજ આવો તો મોરબીમાં યુવક પર કાર ચડાવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે રંગ પરની સિરામિક ફેક્ટરીની આ સમગ્ર ઘટના નોકરી કરતા યુવકને માર મારીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો સિરામિક માલિકે કાર ચડાવીને હત્યાનો પ્રયાસ કર્યો ખોટું જીએસટી બિલ બનાવવાની ના પાડતા હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો પોલીસ માત્ર અરજી લઈને સંતોષ માન્યો હોય તેવી પણ વાત કરવામાં આવી રહી છે યુવકે પોલીસને જાણ કરતા માલિકે ફરી ધમકી આપી પોલીસે ઘટનાના દસ દિવસ બાદ ગુનો નોંધ્યો તો એસપીને રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ પોલીસે દસ દિવસ બાદ ગુનો નોંધ્યો હતો નોકરી કરતા યુવકની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પહેલા માર માર્યો અને પછી કાર ચડાવીને હત્યાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો મહત્વની વાત એ છે કે સિરામિક માલિકને આજે સમગ્ર કરતુત છે તે સીસીટીવીમાં પણ કેદ થઈ છતાં યોગ્ય સમય પર કાર્યવાહી કેમ ન કરવામાં આવી કેમ પોલીસે માત્ર અરજી લઈને સંતોષ માન્યો તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે પોલીસે હજી સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી અને કાર્તિકભાઈ હજી હજી સુધી પોલીસ સ્ટેશને હાજર પણ નથી થયેલ અને ખુલ્લેઆમ રખડે છે અને ત્યારબાદ પણ એનો ફોન આવેલો હતો અને ધમકી પણ આવેલી છે એટલે હજી સુધી કોઈ પોલીસે કોઈ કાર્યવાહી કરેલ નથી